નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, નગરપાલિકામાં નવી ભરતી આવી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજે વિડીયોમાં જોઈશું. કઈ નગરપાલિકામાં આવી છે? તો વડનગર નગરપાલિકામાં ભરતી આવી છે. તેમાં લાયકાત શું છે, તેમાં જગ્યાઓ કેટલી છે અને કઈ કઈ પોસ્ટ માટેની ભરતી છે, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, ભરતીની જાહેરાત આ છે. તેમાં વડનગર નગરપાલિકા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવેલ છે. નગરપાલિકા ગાંધીનગર ઝોનનો હુકમ નંબર આજે આપેલ છે. એના દ્વારા જે મંજૂરી મળેલ છે તે 15/10/2022થી મંજૂર થયેલ મહેકમ પૈકી ખાલી જગ્યાઓ ભરવાની મળેલ મંજૂરી અન્વયે નગરપાલિકાના મંજૂર થયેલ કર્મચારીઓની સેવા અંગેના ભરતી બઢતી નિયમો 2022 આધીન સ્પર્ધાત્મક પરીક્ષા આધારે નીચે પત્રકમાં દર્શાવેલ સંવર્ગની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી સરકારશ્રીની પ્રથમ 5 વર્ષ ફિક્સ પગારની નીતિ મુજબ સીધી ભરતીથી નિમણૂક માટે અરજીઓ મંગાવવામાં આવે છે. એટલે મિત્રો, એક્ઝામ લેવામાં આવશે, સ્પર્ધાત્મક એક્ઝામ લેવામાં આવશે, એના આધારે આ ભરતી કરવામાં આવશે અને સરકારના ધારા ધોરણ નિયમ મુજબ 5 વર્ષનો ગાળો ફિક્સ પગારનો રહેશે. જગ્યાઓ છે, જેમાં પહેલી જગ્યા છે ક્લાર્ક, ક્લાર્ક કમ ટાઈપિસ્ટ તેમજ અન્ય શાખાના ક્લાર્ક અને બીજી જગ્યા છે સિનિયર ક્લાર્ક અને ત્રીજી છે મુકાદમ. જેમાં પહેલી જગ્યા માટે ટોટલ જગ્યાઓ 9 છે, વર્ગ 3ની જગ્યા છે અને શૈક્ષણિક લાયકાત છે ફક્ત સ્નાતક, એટલે કે ફક્ત ગ્રેજ્યુએશન હોય તે પણ ભરી શકે. સિનિયર ક્લાર્કમાં એક જગ્યા છે, એ પણ વર્ગ 3ની છે અને તેમાં પણ ફક્ત ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક જોઈએ. પગાર ધોરણમાં અહીં 19,900 પગાર છે, જ્યારે અહીં 25,500થી 81,100. એટલે કે મિત્રો, આ જે 25,500થી 81,100, શરૂઆત 25,500થી, અહીંયા 19,900. જગ્યાઓ જોઈએ જાતિ પ્રમાણે તો અનુસૂચિત જાતિમાં સામાન્યમાં કોઈ જગ્યા નથી, તેમજ અનુસૂચિત જનજાતિમાં સામાન્યમાં એક જગ્યા છે. બક્ષીપંચમાં જોવા જઈએ તો સામાન્યમાં 2 જગ્યાઓ છે અને અહીં એક જગ્યા છે મુકાદમમાં. બિન અનામતમાં જોઈએ તો 4 જગ્યાઓ છે સામાન્યમાં, મહિલામાં એક જગ્યા છે, એટલે ટોટલ 5 જગ્યાઓ છે.
અને અહીં એક જગ્યા છે સિનિયર ક્લાર્કમાં અને મુકાદમમાં ત્રણ અને અહીં એક જગ્યા, એટલે કે ટોટલ ચાર જગ્યા અહીં છે. આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસમાં જોઈએ તો એક જગ્યા છે સામાન્યમાં, મહિલામાં કોઈ જગ્યા નથી. એ રીતે આ જગ્યાઓ ફાળવેલ છે. મિત્રો, તમે આ જે ફોટો છે આની આ તમે ફોટો ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, તમને ત્યાં આ ફોટો મળી જશે. એટલે ત્યાંથી તમે અરજીની સંપૂર્ણ વિગતવાર માહિતી લઈ શકશો. ઉપરોક્ત જગ્યાઓ માટેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેલી 15 દિવસ સુધીમાં ચીફ ઓફિસર શ્રી, વડનગર નગરપાલિકા, જિલ્લા મહેસાણા ખાતે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલી આપવાની રહેશે. એટલે મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડી જ કરવાની રહેશે, રૂબરૂ આપવાની રહેશે નહીં. અરજદારે અરજી સાથે તાજેતરમાં પડાયેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો બે નંગ, જેમાં એક અરજી પર ચોંટાડેલ અને એક સ્ટેપલર કરેલ, શાળા છોડ્યા પ્રમાણપત્ર, આધાર કાર્ડ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવ અંગેના પ્રમાણપત્ર તથા કોમ્પ્યુટર પાસ કર્યા અંગેના પ્રમાણપત્રોની સપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારે જાતિ અંગે સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજી સાથે પ્રમાણપત્રો સામેલ ન હોય તેવી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. ઉપરોક્ત સંવર્ગ માટે અરજી સાથે બિન અનામત વર્ગના ઉમેદવારોએ રૂપિયા 300 ચીફ ઓફિસર, વડનગર નગરપાલિકા, વડનગર નામના ડિમાન્ડ ડ્રાફ્ટથી કે પોસ્ટલ ઓર્ડરથી મોકલવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારે કોઈ ફી ભરવાની રહેશે નહીં, પરંતુ અરજી સાથે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ કે જનજાતિ અંગે સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્રની સ્વપ્રમાણિત નકલ ફરજિયાત રજૂ કરવાની રહેશે. વય અરજી ઉપર કવર ઉપર, મિત્રો યાદ રાખજો, અરજી કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. એટલે કે જે જગ્યા માટે તમે અરજી કરેલ હશે તે કવર ઉપર એ અરજી એ નામ લખવાનું રહેશે. વયમર્યાદા સરકારશ્રીના નીતિ નિયમ મુજબ રહેશે, તેમજ અનામત વર્ગના ઉમેદવારોને સરકારશ્રીના નીતિ નિયમ મુજબ છૂટછાટ પાત્ર મળવાપાત્ર થશે. 1/10/2022ની સ્થિતિએ વયમર્યાદા ગણવાની રહેશે. એટલે મિત્રો, 1/10/2022ની સ્થિતિએ વયમર્યાદા ગણવાની રહેશે. 1/10/2022ની સ્થિતિએ નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવાર અરજી કરી શકશે. નિયામક શ્રી નગરપાલિકા, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના તારીખ 3/8/2004ના પરિપત્ર તેમજ અમરેલી નગરપાલિકાના હાઈકોર્ટના ચુકાદાને આધીન નગરપાલિકા ખાતે ફરજ બજાવેલા કર્મચારીઓને મળવાપાત્ર લાભો આપવાના રહેશે. એટલે કે હાઈકોર્ટમાં જે છે એના ચુકાદાના આધીન રીતે બીજા જે લાભ આપવાના રહેશે. અધૂરી કે સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. આ અંગે કોઈ પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. આ જાહેરાત તથા સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાની તથા પસંદગી કરવી કે ન કરવી તે અંગે વડનગર નગરપાલિકાની સંપૂર્ણ અબાધિત હક અધિકાર રહેશે. વડનગર નગરપાલિકા આ માટે કોઈ કારણો આપવા માટે બંધાયેલ નથી. તો મિત્રો, આ હતી જાહેરાત. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, આની લિંક હું ત્યાં મોકલી દઈશ, જ્યાંથી તમે આ ફોટો ડાઉનલોડ કરી શકશો. કાલે ફરીથી નવી સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.